શ્રી હઠીલા હનુમાન મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
VADODARA શહેરના સુરસાગર તળાવ કિનારે શ્રી હઠીલા હનુમાનજીનું મંદિર આવેલું છે. વર્ષોની પરંપરા મુજબ આ મંદિરમાં રામનવમી પર્વથી લઈ હનુમાન જન્મોત્સવ સુધી અખંડ રામધૂન થતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ પાંચ ચાર બે હજાર પચીસ શનિવારના પ્રાતકાળ સવારના છ કલાકે રામધૂનની શરૂઆત કરવામાં આવશે. શ્રી હઠીલા હનુમાનજી મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી મહારાજની સમક્ષ ભક્તો દ્વારા પ્રદક્ષિણા કરી શ્રીરામ જય રામ જય જય રામની ધૂન કરવામાં આવે છે. તેમજ સાંજે નવ કલાકે કાછિયા યુવક મંડળ દ્વારા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રામ ભક્તો દ્વારા રામધૂન કરવામાં આવશે. ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. પૌરાણિક અને ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે સંકટમોચન હનુમાનજીનું અવતરણ થયું હતું, એટલે આખા દેશમાં તેમના જન્મોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. હઠીલા હનુમાનજી મંદિરમાં હનુમાનજીના જન્મોત્સવના દિવસે મંગલા દર્શન, બપોરના ચાર કલાકે શ્રી સત્યનારાયણની કથા, સંધ્યાકાળે શ્રી હઠીલા હનુમાનજીના શણગાર દર્શન અને રાત્રિના સાડા આઠ કલાકે VADODARA શહેરના યુવા વક્તા શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજનને લઈને મહંત શ્રી દીપેનવન ગોસ્વામી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
જય સિયારામ. સર્વ ભક્તોને આપણે જણાવવાનું કે શ્રી હઠીલા હનુમાન મંદિર સુરસાગર કિનારે આવેલા જે વર્ષોની પરંપરાગત રીતે આવતું આપણે શ્રી રામ જય રામ જય જય રામની અખંડ ધૂન તારીખ પાંચ ચારના શનિવારે તેની સવારે છ વાગે શરૂઆત કરવામાં આવશે તથા તેની પૂર્ણાહુતિ તારીખ બાર ચાર હનુમાન જન્મ ઉત્સવે સવારે છ વાગે થવાની છે. અને આ નિમિત્તે અમારે જ્યારે શરૂઆત થાય છે ત્યારે અમારે સવારથી અંદર દાદાને પ્રદક્ષિણા કરતા કરતા શ્રીરામ જય રામની ધૂન થાય છે તથા ત્યારબાદ રાતે નવ કલાકે લક્ષ્મીનારાયણ મંદિર જે કાછિયાઓ છે એ આવે છે, જે નવથી બાર કરે છે. અને ત્યારબાદ રાતના બારથી ચાર બીજું બી અમારે કાછિયા મંડળ આવે છે, તે સવારના ચાર વાગ્યા સુધી કરે છે. તો આ તમામનો લાભ લેવા અમારે વડોદરાવાસીને નમ્ર વિનંતી છે. તથા આપણે હનુમાન જન્મોત્સવ નિમિત્તે અમે સવારે આઠ વાગે હનુમાન યાગ રાખ્યો છે તથા બપોરે ચાર કલાકે શ્રી સત્યનારાયણની કથા રાખી છે તથા ત્યારબાદ રાતે સાડા આઠ કલાકે દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું બી આયોજન અમે કર્યું છે. આ સાપ્તાહિકમાં અમારે દરેક રોજ અલગ અલગ અમારે પ્રોગ્રામ થશે તથા દાદાને અલગ અલગ શણગાર કરવામાં આવશે તથા તમામના તમારે દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી. જય સિયારામ.